પ્રકરણ પંદર. કાળનેમીના પ્રાચીન ગઢમાં હૃદયમાં આવેલા વિશાળ ગોળાકાર ચેમ્બરમાં હવા ભારે અને કાળી ઉર્જાથી લથપથ હતી. ચેમ્બરના કેન્દ્રમાં કાળા પથ્થરની વેદી પર કાળનેમીનું અદૃશ્ય સ્વરૂપ એક ભયાવહ પ્રાચીન વિધિ પૂર્ણ કરી રહ્યું હતું. તેની આસપાસ કાળી સ્પંદશીલ ઉર્જાનું વાદળ ઘેરાયેલું હતું અને તેમાંથી નીકળતી શક્તિ સમગ્ર ગઢને ધ્રુજાવી રહી હતી. રાહુલ, આયુષી, દાદા અને શ્રીકાંત વર્મા કાળનેમીની સામે ઊભા હતા. રાહુલના હાથમાં સૂર્યમણિ તેજસ્વી રીતે ઝળહળી રહ્યું હતું, જાણે તે અંધકારને પડકારવા તૈયાર હોય. તારી શક્તિઓ ક્યારેય મને રોકી શકશે નહીં, સૂર્યવંશી, કાળનેમીનો ભયાવહ અવાજ સીધો રાહુલના મનમાં ગુંજી ઉઠ્યો. હું કાળનું પ્રતીક છું અને આ વિશ્વ અંધકારમાં ડૂબી જશે. તારી સૂર્યમણિ પણ મારા સામે કમજોર પડશે. રાહુલ દ્રઢતાપૂર્વક ઊભો રહ્યો. તેના ચહેરા પર કોઈ ડર ન હતો, માત્ર નિર્ધાર હતો. તું કાળ નથી કાળનેમી, તું માત્ર એક ભ્રમ છે, એક નકારાત્મક ઉર્જાનો પડછાયો, અને સૂર્યના પ્રકાશ હંમેશા અંધકારને હરાવે છે. કાળનેમીએ પોતાની કાળી ઉર્જા વધુ તીવ્ર બનાવી. વેદી પરનું યંત્ર વધુ ઝડપથી ફરવા લાગ્યું અને બ્રહ્માંડની નકારાત્મક ઉર્જાને પોતાની તરફ ખેંચી રહ્યું હતું. ધીમે ધીમે કાળી ઉર્જાના વાદળમાંથી એક આકૃતિ આકાર લેવા લાગી. તેનું ભૌતિક સ્વરૂપ ભયાવહ હતું. તે એક વિશાળ છાયાવાળા દૈત્ય હતો, જેના શરીર પરથી કાળી શક્તિનો પ્રવાહ નીકળી રહ્યો હતો. તેની આંખો લાલ અંગારા જેવી હતી અને તેના હાથ લાંબા નહોરાવાળા હતા. તેનું અસ્તિત્વ જ ભય અને વિનાશનું પ્રતીક હતું. હવે તું મને રોકી નહીં શકે, સૂર્યવંશી, કાળનેમી ગર્જના કરી. તેનો અવાજ ચેમ્બરમાં ગુંજી ઉઠ્યો. હું પૂર્ણ છું અને હું અજય છું. કાળનેમીએ પોતાના કાળા હાથમાંથી એક શક્તિશાળી ઉર્જા બોલ્ટ રાહુલ તરફ ફેંક્યો. આ બોલ્ટ એટલો શક્તિશાળી હતો કે તે પથ્થરોને પણ તોડી શકે. રાહુલે સૂર્યમણીની શક્તિને પોતાના શરીરમાં સમાવી લીધી. તેના શરીરમાંથી એક તેજસ્વી સોનેરી પ્રકાશ નીકળ્યો અને તેણે કાળનેમીના ઉર્જા બોલ્ટને રોકવા માટે એક રક્ષાત્મક ઢાલ બનાવી. બંને શક્તિઓ ટકરાઈ અને ચેમ્બરમાં એક પ્રચંડ વિસ્ફોટ થયો. દાદા શ્રીકાંત વર્મા અને આયુષી પણ પોતાની રીતે મદદ કરી રહ્યા હતા. દાદા પ્રાચીન મંત્રોનું પઠન કરી રહ્યા હતા, જે રાહુલની શક્તિઓને બળ આપતા હતા. શ્રીકાંત વર્માએ પોતાના જ્ઞાનનો ઉપયોગ કરીને કાળનેમીના ઉર્જા પ્રવાહને વિશ્લેષિત કરવાનો પ્રયત્ન કર્યો, જેથી તેની નબળાઈ શોધી શકાય. આયુષી રાહુલને માનસિક ટેકો આપી રહી હતી, તેના પર પોતાનો વિશ્વાસ વ્યક્ત કરી રહી હતી. કાળનેમીએ રાહુલ પર વારંવાર હુમલો કર્યો. ભૌતિક અને માનસિક રીતે તેણે ભયાવહ ભ્રમણાઓ સર્જી. રાહુલના મનમાં તેના ડર અને નબળાઈઓને જગાડવાનો પ્રયત્ન કર્યો. તેને તેના માતા પિતાના મૃત્યુના દ્રશ્યો ફરીથી દેખાવા લાગ્યા, પણ આ વખતે તે વધુ વાસ્તવિક લાગતા હતા. તું કમજોર છે રાહુલ, તું તેમને બચાવી શક્યો નહીં, કાળનેમીનો અવાજ તેના મનમાં ગુંજી રહ્યો હતો.
પણ રાહુલ અડગ રહ્યો. તેણે આયુષીનો ચહેરો યાદ કર્યો, દાદાનો વિશ્વાસ અને શ્રીકાંત વર્માનું જ્ઞાન. તેણે પોતાના પ્રેમ અને નિસ્વાર્થતાને શક્તિનો ઉપયોગ કર્યો. હું એકલો નથી, રાહુલે ગર્જના કરી. મારો પ્રેમ, મારો વિશ્વાસ અને મારા સાથીઓ મને શક્તિ આપે છે. તારી કાળી શક્તિઓ ક્યારેય તેને હરાવી શકશે નહીં. રાહુલે સૂર્યમણીની નિસ્વાર્થ પ્રેમની ઉર્જા ને પોતાના હૃદયમાં કેન્દ્રિત કરી. તેણે સૂર્યમણીમાંથી એક તેજસ્વી સોનેરી પ્રકાશનો પ્રવાહ બહાર કાઢ્યો, જે સીધો કાળનેમીના શરીરમાં પ્રવેશ્યો. આ પ્રવાહ કાળનેમીની કાળી ઉર્જા સાથે ટકરાયો. કાળનેમી સિંચ પાડી ઉઠ્યો. તેને લાગ્યું કે આ પ્રકાશ તેના શરીરને બાળી રહ્યો છે. આ શું છે? આટલી શક્તિ મેં ક્યારેય અનુભવી નથી. કાળનેમી ગભરાઈ ગયો. તેને લાગ્યું કે રાહુલની શક્તિ માત્ર શારીરિક નથી, પણ આધ્યાત્મિક પણ છે. શ્રીકાંત વર્માને કાળનેમીની નબળાઈ દેખાઈ. તેની નબળાઈ તેના પોતાના લોભ અને સ્વાર્થમાં છે. તે ફક્ત નકારાત્મક ઉર્જા પર જીવે છે. પ્રેમ અને નિસ્વાર્થતાને તેને નષ્ટ કરી શકે છે. રાહુલે પોતાની બધી શક્તિઓનો ઉપયોગ કર્યો. તેણે સૂર્યમણીની અસીમ ઉર્જાને કાળનેમી તરફ ધકેલી. આ ઉર્જા કાળી શક્તિને શોષી રહી હતી અને કાળનેમીના ભૌતિક સ્વરૂપને નષ્ટ કરી રહી હતી. કાળનેમીનું શરીર ધીમે ધીમે ઓછું થવા લાગ્યું, જાણે તે કાળો ધુમાડો હોય. તે સિંચો પાડી રહ્યો હતો, પણ તેની સિંચો ધીમે ધીમે નબળી પડી રહી હતી. હું હાર નહીં માનું, હું ક્યારેય નહીં મરું, કાળનેમીએ ગર્જના કરી. પણ રાહુલ દ્રઢ હતો. તેણે સૂર્યમણીના પ્રકાશને વધુ તીવ્ર બનાવ્યો. અંતે કાળનેમીનું ભૌતિક સ્વરૂપ સંપૂર્ણપણે વિખરાઈ ગયું અને તે માત્ર એક કાળો ધુમાડો બનીને હવામાં ઓગળી ગયો. ચેમ્બરમાંથી કાળી ઉર્જા ઓછી થઈ ગઈ અને એક શાંતિ છવાઈ ગઈ. કાળનેમીનો અંત આવ્યો હતો. કાળનેમીના ગઢમાંથી પાછા ફર્યા પછી સુરત શહેરમાં પણ શાંતિ અને સુલેહ પાછા ફર્યા. કાળનેમીનો પ્રભાવ દૂર થતાં જ લોકોમાં ક્રોધ, લોભ અને અહંકાર પણ ઓછો થઈ ગયો. વિશાલે અને મનમોહિનીએ શહેરને ફરીથી સામાન્ય બનાવવામાં મદદ કરી. રાહુલ હવે માત્ર સૂર્યવંશી પરિવારનો વારસદાર ન હતો, પણ એક સાચો હીરો હતો. તેણે વિશ્વને એક મોટા ખતરાથી બચાવ્યો હતો, પણ તેના માટે સૌથી મોટો વિજય એ હતો, તેણે પોતાના જીવનમાં પ્રેમ અને ખુશી શોધી લીધી હતી. આયુષી અને રાહુલ વચ્ચેનો સંબંધ વધુ ગાઢ બન્યો. આયુષી તેની હિંમત, તેની સંકલ્પના અને તેના નિસ્વાર્થતાથી ખૂબ જ પ્રભાવિત હતી. રાહુલે પણ આયુષીમાં એક સાચી સાથી, એક પ્રેમાળ પત્ની અને ભવિષ્યના પરિવારની માતા જોઈ. એક સુંદર સવારે રાહુલ અને આયુષીએ દાદા શ્રીકાંત વર્મા, વિશાલ અને મનમોહિનીની હાજરીમાં લગ્ન કર્યા. તેમના લગ્ન સુરત શહેરના પ્રાચીન સૂર્ય મંદિરમાં થયા, જ્યાંથી રાહુલને યાત્રા શરૂ થઈ હતી.
સૂર્યમણી લગ્નની વેદી પરથી ચમકી રહ્યું હતું, જાણે કે તે તેમના નવા જીવનને આશીર્વાદ આપી રહ્યું હોય. લગ્ન પછી રાહુલ અને આયુષીએ એક સામાન્ય જીવન જીવવાનું શરૂ કર્યું. રાહુલે પોતાની કોલેજનો અભ્યાસ પૂરો કર્યો અને આયુષી સાથે મળીને પ્રાચીન સંસ્કૃતિઓ પર સંશોધન કરવાનું ચાલુ રાખ્યું. આયુષી તેના પૂર્વજોના જ્ઞાન અને સૂર્યવંશી પરિવારના ઇતિહાસને નવી પેઢી સુધી પહોંચાડવાનું કામ કરતી હતી. રાહુલ હવે એક ગૃહસ્થ બની ગયો હતો. તે સવારે વહેલો ઉઠીને યોગ અને ધ્યાન કરતો, સૂર્યમણીની શક્તિઓને પોતાના નિયંત્રણમાં રાખતો, પણ સાથે સાથે આયુષી સાથે સમય વિતાવતો, ઘરના કામકાજમાં મદદ કરતો અને પોતાના પરિવારની સંભાળ રાખતો. થોડા સમય પછી રાહુલ અને આયુષીને એક પુત્ર થયો, જેનું નામ તેમણે આદિત્ય રાખ્યું, જે સૂર્યનું પ્રતીક હતું. આદિત્યમાં સૂર્યવંશી પરિવારનો વારસો અને સૂર્યમણીની ઉર્જાનો અંશ હતો. રાહુલ તેનો મિત્ર તેને પોતાના પૂર્વજોની વાર્તા કહેતો, તેને શક્તિઓનો રહસ્ય શીખવતો અને તેને સત્ય અને ન્યાયના માર્ગ ચાલવાની પ્રેરણા આપતો. દાદા અને શ્રીકાંત વર્મા રાહુલના જીવનમાં આવેલા આ પરિવર્તનથી ખુશ હતા. તેમને લાગતું હતું કે રાહુલ માત્ર વિશ્વને બચાવ્યું નથી, પણ એક સંપૂર્ણ જીવન પણ જીવવાનું શરૂ કર્યું છે. વિશાલ અને મનમોહિની પણ તેમના મિત્રો તરીકે તેમની સાથે હતા. વિશાલ પોતાની ટેકનોલોજીનો ઉપયોગ કરીને વિશ્વના ગુપ્ત ખતરાઓ પર નજર રાખતો અને મનમોહિની પોતાના નેટવર્ક દ્વારા તેમને મદદ કરતી. સૂર્યમણી હવે રાહુલના જીવનનો એક અભિન્ન અંગ બની ગયું હતું. તે હવે માત્ર યુદ્ધનું સાધન ન હતું, પણ પ્રેમ, શાંતિ અને જ્ઞાનનું પ્રતીક હતું. રાહુલ તેનો ઉપયોગ માત્ર દુશ્મનો સામે લડવા માટે જ નહીં, પણ લોકોને સાચી દિશા બતાવવા, બીમારને સાજા કરવા અને પ્રકૃતિનું રક્ષણ કરવા માટે પણ કરતો હતો. રાહુલને સૂર્યમણી દ્વારા ભવિષ્યની વધુ ઝલક દેખાવા લાગી. તેણે જોયું કે વિશ્વમાં હજી પણ અંધકારના નાના મોટા પડછાયા છુપાયેલા હતા અને તેને અને તેના વારસદારોને ભવિષ્યમાં પણ વિશ્વનું રક્ષણ કરવાનું હતું. પણ હવે તેને કોઈ ડર ન હતો. તેને ખબર હતી કે તે એકલો નથી. તેની પાસે તેનો પરિવાર, તેના મિત્રો અને તેના પૂર્વજોના આશીર્વાદ હતા. આ નવલકથા અહીં સમાપ્ત થાય છે, જ્યાં રાહુલની યાત્રા સંપૂર્ણ થાય છે અને તેનું નવું જીવન શરૂ થાય છે. પ્રિય મિત્રો, તમને નવલકથા કેવી લાગી એ એકવાર કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો.